AMDAVAD સિવિલ હોસ્પિટલમાં પેઇનલેસ પથરીની સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. AMDAVAD સિવિલ હોસ્પિટલમાં ફક્ત 2 દિવસમાં 10 દર્દીઓને લિથોટ્રિપ્સીથી ઓપરેશન વગર પથરીની સારવાર કરાઈ છે. આ અંગે વધુ વિગત આપતા સિવિલ હોસ્પિટલ યુરોલોજી વિભાગના વડા ડોક્ટર શ્રેણિક શાહે કહ્યું કે લિથોટ્રિપ્સી એટલે કે એક્સ્ટ્રાકોર્પોરિયલ શોક વેવ લિથોટ્રિપ્સી સારવાર એ કિડની અને મૂત્રમાર્ગમાં રહેલ પથરીને તોડવા માટે એક સુરક્ષિત, અસરકારક અને દર્દી માટે અનુકૂળ સારવાર પદ્ધતિ છે. શ્રેણિક શાહે જણાવ્યું કે 2 દિવસમાં 3 વર્ષથી લઈને 89 વર્ષ સુધીના 10 દર્દીની કિડની અને પેશાબના માર્ગમાં રહેલ પથરી દૂર કરવામાં આવી છે. આ દર્દીઓની પથરી સંપૂર્ણપણે દૂર થઈ ગઈ છે. દર્દીઓ હાલ સંપૂર્ણ સ્વસ્થ છે. બીજા 40 જેટલા પથરીના દર્દીઓ વેઇટિંગમાં છે, જેમને જલ્દી જ આ પદ્ધતિથી સારવાર કરી દર્દમુક્ત કરવામાં આવશે. લિથોટ્રિપ્સી સારવારથી પથરીના દર્દીઓ માટે મુખ્ય ફાયદાઓમાં કોઈ ચીરફાડ કે કાપની જરૂર હોતી નથી. દર્દીની તકલીફમાં ઝડપથી સુધારો થાય છે અને દર્દી 1થી 2 કલાકમાં પોતાની રોજિંદા સામાન્ય ક્રિયાઓ પર પાછા ફરે છે. સારવારનું જોખમ ઓછું હોય છે, ઓછો દુખાવો, ઓછા ચેપનું જોખમ અને કોઈ મોટી તકલીફ થતી નથી.
GUJARAT સરકાર દ્વારા સિવિલ હોસ્પિટલને અત્યાધુનિક લિથોટ્રિપ્સી મશીન આપવામાં આવ્યું છે, જેના થકી એમ કહીશું કે છેલ્લા 2 દિવસમાં 10 દર્દીઓ પથરી મુક્ત થયા. 1.2થી માંડીને 1.5 સેન્ટીમીટરની પથરી માત્ર 1થી 1.5 કલાકમાં એના વેવ્સથી, લિથોટ્રિપ્સીના વેવ્સથી એ ભૂક્કો થઈ જાય અને પેશાબ વાટે બહાર નીકળી જાય. શરીર પર ચીરો મૂક્યા સિવાય, કોઈપણ જાતના મેજર સર્જરી સિવાય પેશન્ટ મ્યુઝિક સાંભળી શકે, પેપર વાંચી શકે અને સાથે સાથે એની પથરીની સારવાર થાય. 1 કે 2 કલાકમાં એ પથરી મુક્ત થઈ જાય, પીડા મુક્ત થઈ જાય એવી સુવિધા હવે સિવિલ હોસ્પિટલમાં અવેલેબલ થશે. આના માટે કોઈ વ્યક્તિએ પ્રાઇવેટમાં જવું નહીં પડે અને આ સેવા ખુલ્લી મૂકી અને એવું કહીશું કે અત્યારે જ અમારી પાસે 40 દર્દીઓનું વેઇટિંગ છે અને દરેકે દરેક વ્યક્તિને એનું વેઇટિંગ થોડાક જ દિવસમાં પૂર્ણ થશે એવી યુરોલોજી ડિપાર્ટમેન્ટ તરફથી જાહેરાત કરાઈ છે અને રોજે રોજ એવા દર્દીઓને ઉપચાર મળી રહ્યો છે. ખૂબ આનંદ થઈ રહ્યો છે જ્યારે આવી એક સારી સુવિધા એક સરકારી હોસ્પિટલમાં આપણે ઉપલબ્ધ કરાવી અને એના માટે સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનીશું.